નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરી છે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેના સંબંધોની. આ તો કહેવાય ને કે વર્ષોથી ગુરુ અને શિષ્યના સંબંધોની ચર્ચા તો થતી જ આવતી હોય છે અને એને જ લઈને કદાચ એવું કહેવાય કે ગુરુનું મહત્વ શું છે. ગુરુ આપણને કદાચ કહેવાય ને કે જીવન જીવવાનું શીખવે છે, આપણું ઘડતર કરે છે, ચણતર કરે છે, આપણને કેળવણી આપે છે. અને વર્ષોથી આપણે ગુરુ શિષ્યના સંબંધોને જોતા આવ્યા છીએ. ઘણીવાર આપણે જોઈએ છે કે ગુરુ કઠોર શિક્ષા પણ ક્યાંક કરતા હોય છે, કારણ કે મારો શિષ્ય ક્યાંય પાછો ન પડે, મારો શિષ્ય ક્યાંક હોશિયાર બને, જીવનમાં પ્રગતિ કરે માટે ગુરુ શામ દામ દંડ ભેદ અપનાવતા હોય છે. પણ એમાં કોઈ વેરઝેર નથી હોતું. ગુરુને એના માટે પ્રેમ હોય છે. ગુરુને એક એવું હોય કે મારો શિષ્ય આગળ વધીને પોતાના જીવનમાં સફળતા મેળવે અને એક એ જ અપેક્ષા ગુરુની હોય છે. ગુરુ તો એવું કહેતા છે કે મારી ગુરુ દક્ષિણા જ એ છે કે તું તારા જીવનમાં સફળ થઈ જા. આ ગુરુ શિષ્યના સંબંધ હોય છે. અને ઘણીવાર આપણે જોઈએ છે કે હાલના સમયમાં પણ એક પરંપરા રહી છે, મેં કહ્યું એમ કે ઠપકો આપવાની કે મારવાની કે એવી. વર્ષો પહેલાં એવું હતું કે જ્યારે ગુરુ જો કદાચ વિદ્યાર્થી હોમવર્ક નથી લાવ્યો અથવા તો નાનું મોટું તોફાન કરે છે તો ગુરુ એને અંગૂઠા પકડાવતા, અંગૂઠા પકડાવીને એની પીઠ ઉપર ફૂટપટ્ટી મૂકતા અને એ ફૂટપટ્ટી પડી જાય એટલી વખત એને એ ફૂટપટ્ટી વડે ફટકારવામાં આવતો. ઘણીવાર ઝાપટ મારવામાં આવતી, લાફા મારવામાં આવતા અને આમ છતાં પણ ગુરુને વિદ્યાર્થી એટલે વિદ્યાર્થીને શિક્ષકનો સંબંધ અકબંધ રહેતો હતો, કારણ કે વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક ખબર હતી કે આની પાછળ મારું હિત છે. જો એ વિદ્યાર્થી પોતાના મા બાપને કદાચ જાણ કરે છે કે આજે તો મને મારા શિક્ષકે માર્યો, તો I think એ વખતે એના પિતા કે એના માતા બીજી એક ઝાપટ મારતા હતા કે ચોક્કસ તારો વાંક હશે તો જ તારા ગુરુ તને મારતા હશે. પણ હવે જે ગુરુ શિષ્યના સંબંધો છે એને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે, લોકમંચમાં એની ચર્ચા કરવી છે. કારણ કે ઘણીવાર એવું કહેવાય છે કે સોટી વાગે ચમચમ વિદ્યા આવે ધમધમ. આ બહુ જ એક જૂની વાત છે અને ખરેખર એ સાચી સાબિત ઠરતી હતી. જ્યારે શાળા ચાલતી હોય ને ક્લાસ ચાલતા હોય ને પ્રિન્સિપલ જ્યારે વર્ગ ખંડમાં જ્યારે આંટો મારવા નીકળે ને ત્યારે સન્નાટો છવાઈ જાય કે કેમ કે પ્રિન્સિપાલ આચાર્યશ્રી આવી રહ્યા છે. વિદ્યાર્થીને જ્યારે બાથરૂમ જવાનું હોય ને નીકળતા હોય ને સામેથી આચાર્ય આવતા હોય તો વિદ્યાર્થી સાઈડમાં ખસી જાય, આચાર્યને પહેલાં જગ્યા આપે, પછી કદાચ કંઈક પૂછશે તો ક્યાં નીકળ્યો છે, શું છે. એક ડર, એક બીક વિદ્યાર્થીને રહેતી હતી. પણ હવે ક્યાંક એ ડર અને બીક ગાયબ થઈ ગયા છે. એટલી હદે ગાયબ થઈ ગયા છે કે મોરબીની જે તક્ષશિલા સ્કૂલ છે એમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો વિડીયો ઝપાઝપીનો વાયરલ થયો. આ ઝપાઝપી નહીં પણ શિક્ષકે ક્યાંક શિસ્તના નામે વિદ્યાર્થીને એક થપ્પડ મારી, વિદ્યાર્થીથી સહન ન થયું, તૂટી પડ્યો શિક્ષક પર અને એણે શિક્ષક પર હુમલો કર્યો. આ સંબંધો લઈને શિક્ષકે લાફો માર્યો અને વિદ્યાર્થી તૂટી પડ્યોના વિડીયો જે વાયરલ થયો, તો શું લાગે છે કે યુવાઓમાં સહનશક્તિ ક્યાંક ઘટતી જાય છે, સંસ્કારો ક્યાંક વિલુપ્ત થતા જાય છે, કે પછી ગુરુની ગરિમા હવે માત્ર પુસ્તકો પૂરતી જ સીમિત રહી જાય? હવે તો પુસ્તકો પણ વિદ્યાર્થીઓ નથી વાંચતા, પણ ગુરુ શિષ્યના સંબંધોને શર્મસાર કરતો આ બનાવ છે. મોરબીની શાળાનો આ વાયરલ વિડીયો છે. સવાલ એ છે કે શું સૂચવે છે આ વિડીયો? બીજો સવાલ એ છે કે સંસ્કારના ધામમાં આ પ્રકારનું જો વલણ જોવા મળે, ચૂક ક્યાં થઈ રહી છે, કેમ થઈ રહી છે? આ સવાલો ઉઠી રહ્યા છે, એના જવાબ લેવાનો પ્રયાસ કરીશું. અને શિક્ષાના ધામમાં વિસરાયા સંસ્કાર, આ બાબતે ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા શિક્ષણવિદ Dr. VIJAY THAKKAR ઉપસ્થિત છે. વિજયજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે છે ઉમેશજી, આપનું પણ સ્વાગત છે. અને યુથ એક્ટિવિસ્ટ, ઘણી બધા જે એક્ટિવિટી કરતા હોય છે અને આ ગ્રુપના એક મેમ્બર એવા Bhavya Modi મારી સાથે છે. ભવ્ય, આપનું પણ સ્વાગત. Yes, Dr. VIJAY THAKKAR, શિક્ષણની વાત આવે ને જ્યારે આપે જ સાંભળ્યું કે આપણે કહેતા હોઈએ છીએ, I think તમે પણ ભણ્યા હશો, હું પણ ભણ્યો છું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, ગુરુ જ મહેશ્વર છે. પરબ્રહ્મ કહેવાય કે તરીકે ગુરુને સ્થાપિત કર્યા છે અને કરતા આવ્યા છે અને વર્ષોની પરંપરા છે. અને અત્યારે જ્યારે આ કિસ્સો તમે સાંભળ્યો, તમે જ્યારે આ વિડીયો જોયો, એક શિક્ષણવિદ તરીકે શું કહેવું છે?
હું એવું માનું છું કે આ ઘટના ખરાબ છે. શિક્ષકે હાથ ઉપાડ્યો એ અત્યારના સમય પ્રમાણે જોઈએ તો ખરાબ છે, પણ એની સામે પ્રતિકાર રૂપે આ ઘટના વિદ્યાર્થી તરફથી થાય એ એનાથી પણ મોટી વધારે વિપરીત ઘટના છે. હવે આ સંજોગોમાં જે સંદર્ભ છે એ સંદર્ભ કંઈક જો આપણે બીજા સંદર્ભ આપણને મળી જાય તો આપણે એનું ન્યાયિક રીતે વિશ્લેષણ કરી શકીએ. હાલ તબક્કે ધારો કે એ ટીચર કાયમ એને ટોર્ચર કરે છે, કાયમ મારે છે, અપમાન કરે છે, એવા પ્રકારનું ઘટના હોય ને વિદ્યાર્થીનો ગુસ્સો આવી ગયો છે અથવા જૂનો ગુસ્સો ભરાઈ રહ્યો છે ને રિએક્શન આપ્યું છે, એ શક્ય છે. પણ હાલ જોતા છે આ વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે જે ગરિમાપૂર્ણ સંબંધ, હું તો
વિજયભાઈ, આપનો અવાજ નથી પહોંચી રહ્યો મારા સુધી.
સામેની વ્યક્તિ એ એ નોલેજથી એનાથી દૂર જાય અને નોલેજથી નજીક આવે, આ ઘટના જે થવી જોઈએ એને બદલે આ થયું છે. હું આમ શિક્ષણના નિયમ પ્રમાણે શિક્ષા માનસિક હોય કે શારીરિક એ બંનેના નિયમમાં ખરાબ છે, પણ હું કેટલી બધી વાર એવું અનુભવું છું કે ઘણીવાર શિક્ષકને શિક્ષા કરવાનું મન થઈ જાય એવા ગુનાઓ વિદ્યાર્થી કરતા હોય છે. હવે જો બે બે આપણે બે કહેવત છે કે આપણે સોટી વાગે સમ સમ ને વિદ્યા આવે ગમ ગમ, અને બીજી બીજી ઘટના છે માસ્તર માણે મારે નહીં ભણાવે નહીં. હવે તમે તમે તમારો બાળક હોય તો તમે કઈ કહેવત પર ભાર મૂકશો? ધારો કે મારે કોઈ વિદ્યાર્થી જોડે ઘટના ખરાબ થઈ ગઈ અને કોઈ કોઈ વાલી મારી સાથે ઝઘડવા આવી ગયો, તો હું આજીવન શું કરીશ? તો હું આજીવન એ વિદ્યાર્થીને ઠપકો આપવાનું, મારવાનું બંધ કરીશ, ભણવું હોય તો ભણે.
હમ
જો એની પાસે જો એની પાસે હક નથી, કોઈ પણ આપણે કોમર્સની ભાષામાં એવું કહીએ છીએ કે માણસની ફરજ છે ને એ માણસ ત્યારે જ ફરજ પૂરી કરે જો એને હક્કો આપવામાં આવે. હક્કો અને ફરજ બંને એક ત્રાજવે હોય તો જ એ બરાબર કામ થાય. કોમર્સ એ સંદર્ભમાં વિચાર છે કે જ્યારે તમે સત્તા આપો છો ત્યારે બંને સાથે આપો. તો એવી રીતે જો પેરેન્ટ્સ એને હક આપે, પોતાનું બાળક સોંપવું, તમારી મારું બાળક તમને સોંપું છું, એનો અર્થ એ થાય છે કે એના માટે યોગ્ય ધબ્બો મારવો પડે તો એ ઓકે, એને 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 નુકસાન ન થાય, એને લાકડું લઈને મારવાની જરૂર નથી. એને ધબ્બો માર્યો હોય, એને ચૂંટલો ખણ્યો હોય, એને સહેજ આમ પ્રેમથી થોડોક, તો એ બધું બરાબર છે, એને એને એનો વાંધો નહીં હોવો જોઈએ. હવે આ બાબતમાં આ બાળકે આવું કેમ કર્યું અથવા આવું કેમ થવા માંડ્યું છે એ હવે સંશોધનનો વિષય છે અને જોવું જોઈએ.
આ તો માની લઈએ એક ઉદાહરણ રૂપ કદાચ આપણે આ વિડીયો લઈને આપણે આ ચર્ચા કરી રહ્યા છે, પણ પહેલા હક પણ હતી અને ફરજો પણ હતા. ગુરુ શિષ્યના સંબંધો આપણે જોતા આવ્યા છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં પણ લખ્યું છે કે સાંદીપની મુનિ હોય કે વશિષ્ઠ મુનિ હોય, એકલવ્યનો અંગૂઠો માંગી લે, સાહેબ અંગૂઠો કાપીને આપી દે.
જી જી
આ ગુરુ શિષ્યના સંબંધો હતા. તો સવાલ એ છે કે એ કેમ સંબંધોમાં બદલાવ આવ્યો?
હા,
શું કારણ છે કે જેને લઈને હવે હક ને ફરજની આપણે ચર્ચા કરતા થઈ ગયા છે સાહેબ? પહેલા હક ફરજ બંને શિક્ષકો પાસે હતા, હક પણ હતો, એની ફરજ પણ હતી, એની પાસે હક પણ હતો મારવાનો, એને ઠપકો આપવાનો, એને ડિસિપ્લિનમાં કે એને સંસ્કારનું સિંચન કરવાનું.
એમાં દિલીપભાઈ એવું છે કે પહેલા એવું હતું કે જ્ઞાનનું માધ્યમ છે ને માત્ર ગુરુ હતા, અને ગુરુ પ્રત્યેનો જે ભાવ છે ને, કોઈ પણ વસ્તુ શીખવા માટે એના પ્રત્યેનો ભાવ જોઈએ.
હમ
જો તમે એને એવું લાગવા માંડે કે સામેની વ્યક્તિ નહીં શીખવે તો મારું શું થશે, સામેની વ્યક્તિ મને શીખવે છે માટે મારો એના પ્રત્યે શુભ ભાવ હોય, એ ભાવ નથી. હવે એને એવું લાગે છે કે આ સાહેબ નહીં ભણાવે કે આ વિષય નહીં શીખવામાં આવે તો મારું કશું ખરાબ થવાનું નથી, હું બીજી કંઈકથી શીખી લઈશ, હું યુટ્યુબમાંથી શીખી લઈશ, ટ્યુશનમાંથી શીખી લઈશ, એઆઈ પરથી શીખી લઈશ, ચેટ જીપીટી કરી લઈશ. એટલે હવે કેવું છે કે એ એ શિક્ષકનો શિક્ષક પ્રત્યેનો જે ગુરુ ભાવ છે એ ગુરુ ભાવ મટી ગયો છે, અને એને કારણે જયારે ભાવ ના હોય ને ત્યારે બંને વચ્ચે બંને ઈટ બની જાય છે. ઈટ એટલે વસ્તુ બની જાય છે, અને બે વસ્તુ વચ્ચે પ્રેમ ભાવ હોય, સંબંધ હોય, એને શક્યતાઓ નથી. એ હી અને સી માંથી એ કે બંને હી માંથી કે આઈ અને ધો માંથી એ બંને ઈટ બની જાય છે. એટલે આ પ્રશ્ન ઉભા થાય છે સાહેબ.
હમ ચલો બિલકુલ, ઉમેશ પંચાલ ખાસ એક બહુ સરસ વાત કરી છે, ગુરુ ભાવ ક્યાંક સમાપ્ત થઈ ગયો છે. શિક્ષણવિદો બહુ સરસ વાત કરી છે. ઠક્કર સાહેબે કહ્યું કે ગુરુ ભાવ રહ્યો નથી. શું લાગે છે ઉમેશભાઈ, એની પાછળનું કારણ શું? આજના યુવાનો ગુરુને કદાચ કહેતા હશે, બોસ કહેતા હશે, કદાચ ગુરુ તો નથી જ કહેતા અને કદાચ માનતા નહીં હોય. વિજયભાઈએ કહ્યું કે હવે કઈ એવું નથી કે ગુરુ શીખવે ને તો જ વિદ્યાર્થી શીખે. અને બીજી એક વસ્તુ એ પણ છે કે ગુરુ સંપૂર્ણ હોવો જોઈએ, પૂર્ણ હોવો જોઈએ, એની પાસે તમામ પ્રકારનું જ્ઞાન હોવું જોઈએ. કદાચ એ પણ અધૂરાપણું ક્યાંક શિક્ષકોમાં જોવા મળે છે. શું કારણ કે જેને લઈને આ સંબંધોમાં આટલો બદલાવ જોવા મળી રહ્યો છે?
અ, વિવેકભાઈ, ગુરુ તરીકે તો અત્યારે શિક્ષકોમાં પૂર્ણ જ્ઞાન તો આપણે કહી શકીએ કે અ, એકાદા વિષય માટે હોય છે, પરંતુ આજના જે મોરબીની અંદર જે બનાવ બન્યો એની અંદર આપણે એ વિચાર્યું છે કે આજની શિક્ષણ પદ્ધતિ કે જે કન્ટિન્યુ આપણે વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહી છે, કે જેની અંદર એક અ, ગુરુ ભાવ હોય એ નથી રહ્યો, ઇવન મોરલ વેલ્યુ પણ નથી રહી. કે જે નવી એજ્યુકેશન પદ્ધતિ આવી ગઈ, પરંતુ હજુ પણ એની અંદર જે વેસ્ટર્ન કલ્ચરની કોપી છે એના લીધે આ તકલીફ થઈ રહી છે. અને પહેલાનું જે ગુરુકુલ કલ્ચર હતું કે જે શિક્ષણ પદ્ધતિ હતી, તો એની અંદર એક મોરલ વેલ્યુ હતી, એક ગુરુ પ્રત્યે, માતા પિતા પ્રત્યે પ્રત્યે ભાઈ બહેન પ્રત્યે અને દરેક કોઈ પણ વ્યક્તિ પ્રત્યે એક મોરલ વેલ્યુઝ હતી કે આપણે એને એક માનવતાના રીતે જોતા હતા. પરંતુ અત્યારે એક પ્રોફેશનલિઝમ થઈ ગયું છે કે જે એજ્યુકેશનની અંદર અ, જે અ, આ બધી સ્કૂલો છે ને એક એજ્યુકેશન પદ્ધતિ એક પ્રોફેશનલ બની ગઈ છે કે જેની અંદર આપણે કહીએ છીએ કે એજ્યુકેશન એક બિઝનેસ બની ગયો છે, શિક્ષણનો વેપાર થઈ ગયો છે. ને એ જ કલ્ચરના લીધે આજે છોકરાઓ એવું માને છે કે અમે ત્યાં ફી પે કરીએ છીએ તો એમનું કામ એક પ્રોફેશનલ તરીકે છે, અમે ભણીએ ના ભણીએ એની સાથે કોઈ લેવા દેવા નથી અને માત્ર એમને ભણાવવાનું છે, અમે કરીએ ના કરીએ, મતલબ અમે એક ફી પે કરીને જેમ સર્વિસ લેતા હોઈએ એ રીતના એક શિક્ષક પાસેથી કે સ્કૂલ પાસેથી સર્વિસ લઈએ છીએ. એટલે અત્યારની જે એજ્યુકેશન પદ્ધતિની અંદર જે વેપારીકરણ વધી ગયું છે ને વેપારીકરણનું આ રિઝલ્ટ છે. કારણ કે તમે જો તો કોઈ પણ એજ્યુકેશન પદ્ધતિ હોય તો એની એક અ, એક રિઝલ્ટ શું લેવા માંગે છે એની તરફ ભાર હોવું જોઈએ. પરંતુ અત્યારે તમે જો તો ખાનગી સ્કૂલોની અંદર એ રિઝલ્ટ બેઝ બની ગયું છે, એક ફી બેઝ બની ગયું છે. તમે જો સારી ફી આપશો તો તમને આ સુવિધા મળશે, તમે આ ફી ફી આપશો તમને આ એક્ટિવિટી મળશે. તો આ થવાનું કારણ એક છે કે એક તો આજની એજ્યુકેશન પદ્ધતિની અંદર કોઈ મોરલ વેલ્યુ નથી ને આજની એજ્યુકેશન પદ્ધતિની અંદર જે વેપારીકરણ બની ગયું છે એની અંદર છોકરાઓની અંદર પણ આ આ એક વસ્તુ આવી ગઈ છે કે એજ્યુકેશન ને શિક્ષણ સંસ્થાઓ એક પ્રોફેશનલ સંસ્થાઓ બની ગઈ છે. છોકરાઓને ફી બાબતે એ રીતના ટોર્ચર કરવામાં આવે છે, અ, છોકરાઓ સાથે એ રીતના વ્યવહાર કરવામાં આવે છે કે છોકરાઓને એવું લાગી રહ્યું છે, વિદ્યાર્થીઓને, કે સ્કૂલ એ હવે જ્ઞાન માટેનું નહીં, માત્ર એક સર્ટિફિકેશનનું સેન્ટર બની ગયું છે. તમે જુઓ તો દસમા પછીના અગિયાર બારના જે ધોરણો હોય તો અત્યારે ઘણી બધી સ્કૂલો માત્ર અ, એક સર્ટિફિકેટ માટે બની ગઈ છે, એની કોઈ વેલ્યુ જ નથી રહી. છોકરો અત્યારે ટ્યુશન જાય છે ને ટ્યુશનના આધારે જ એ પાસ થઈ રહ્યો છે. એટલે સ્કૂલ કલ્ચરની અંદર એક જે બિઝનેસ, એક પ્રોફેશનલિઝમ આવી ગયું છે ને એના કારણે જ અ, જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચે જે ગુરુભાવ હોવો જોઈએ એ નથી રહ્યો. એક એક એવું બની ગયું છે કે જાણે તમે કોઈ હોટલની અંદર ગયા હો ને તમને સર્વિસ મળે છે, પૈસા આપે છે, તમે કેમ ટોકો છો? તો એ જ વસ્તુ આજે એ જોવા મળી કે છોકરાને માટે ટોક્યો હશે, પરંતુ વસ્તુ એ જોવા મળે કે વિદ્યાર્થીએ સામે પ્રતિકાર કર્યો ને એ વસ્તુ રોંગ જ છે. અને ખાસ એ બાબતે એ કહેવા માંગીશ કે આની માટે એક આ જે વિડીયો હવે સોશિયલ મીડિયાની અંદર ચાર પાંચ કલાકની અંદર એટલો વાયરલ થઈ રહ્યો છે કે નવા નવા જે આજની જનરેશનનું યુથ છે, જેને જેનજી કહે છે, તો એની અંદર એ લોકો તો પ્રાઉડ ફીલ કરે છે કે જો અમને કોઈ ધમકી આપશે તો અમે આ રીતના શિક્ષકને મારશું, તને બહાર આવીને જોઈ લેશું. પરંતુ આની અંદર એક દાખલો બેસાડવો જોઈએ કે આવા છોકરાઓને એક બે વર્ષ માટે સસ્પેન્ડ કરવા જોઈએ, યા પછી કાયદાની અંદર જુવેનાઇલ એક્ટ છે, જુવેનાઇલ એક્ટ પ્રમાણે એ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. તેમજ એમનું જરૂર લાગે તો જે માનસિક કેન્દ્રો છે ત્યાં પણ એમનું કાઉન્સેલિંગ થવું જોઈએ, કે જેના કારણે એક એજ્યુકેશનની અંદર આવી બીજી વખત આવી કોઈ પણ ઘટના ના બને. કારણ કે જો આ વસ્તુ સોશિયલ મીડિયાની અંદર આ વધતી જશે તો અમુક પેઢી એવી પણ છે કે આનું રિપીટીકરણ તમને અલગ અલગ જગ્યાએ જોવા મળશે કે શિક્ષક કે એટલે આપણે મારો એમને. પણ મારું કહેવાનું એ છે કે ભાઈ આ આ વસ્તુ બદલાવી જોઈએ.
બિલકુલ શકે, બિલકુલ.
અને આની અંદર તમે એક સવાલ કર્યો કે શિક્ષકોની અંદર સંપૂર્ણ એક પરફેક્ટ પરફેક્ટ નથી, પણ એવું હું નથી માનતો. આની અંદર પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે જે એજ્યુકેશન પદ્ધતિને આજે જે રીતના આપણે બિઝનેસ અને પ્રોફેશનલિઝમ માટે લઈ જઈએ છીએ ને એનું જ આ ફળ છે કે જે સંચાલકોએ જે બીજ રોપ્યા તો એ આ દેખાઈ રહ્યું છે. એટલે એ કલ્ચર બંધ થવું જોઈએ ને એજ્યુકેશન એક સેવા માટે અને એક કેરિયર ઓરિએન્ટેડ હોય તો આ દિવસો નહીં આવે.
ઓકે. ભવ્ય ભવ્ય મોદી, એક યુથ તરીકે તમને કદાચ પૂછવામાં આવે કે કેમ આ ગુરુભાવ મટ્યો છે? તમે તમારા જે વડવાઓ હશે, વડીલો હશે ઘરમાં, એમાં સાંભળ્યું હશે કે ગુરુ શિષ્યના સંબંધ કેવા હોય. ભલે તમે રામાયણ કે મહાભારત કદાચ ધ્યાન નહીં આપ્યું હોય, પણ જરૂર નથી કે ધ્યાન આપવું, પણ ગુરુ ને શિષ્યના સંબંધોમાં જે બદલાવ આવે છે ભવ્ય, શું કારણ અને કઈ રીતે આજનું યુથ પોતાના શિક્ષકને, પોતાના ટીચરને, પોતાના ગુરુને જોઈ રહ્યું છે?
સાહેબ, તમારો જે પ્રશ્ન છે એનો ખાલી બે જ શબ્દમાં ઉત્તર છે, એનો છે વિદેશી માનસિકતા.
હમ
વિદેશી માનસિકતામાં એક નેચરલ આક્રમકતા છે, જે આપણે વિદેશી સ્કોલર્સ પાસેથી એવં જે વિચારધારણાઓ જ્યાંથી ઉત્પન્ન થઈ છે એવા બધાઓ પાસેથી જોયેલી છે. આજે મોરબીમાં જે ઇન્સિડન્ટ બન્યો, આ તો પ્રખ્યાત થયો, વાયરલ થયો, આપણા બધાની સમક્ષ આવ્યો એટલે આપણને ખબર છે.
હમ
બટ એઝ અ યુથ મેં મારા પોતાના ઘણા મિત્રોથી લઈને, મેં પોતેથી લઈને ઘણા બધા એવા કિસ્સાઓ બન્યા છે કે જેના પર એક્શન લેવાની જરૂર છે, પણ એ સંસ્થા, એ ઇન્સ્ટિટ્યૂટ પોતાની રેપ્યુટેશન માટે આ બધી વસ્તુ બહાર આવવા નથી માંગતી અને એના જ લીધે આપણે લોકો એ વસ્તુ પર ધ્યાન નથી આપી શકતા અને એના પર વિચાર નથી કરી શકતા. આવી જ્યારે આક્રમકતા વધતી જાય વિચારધારણામાં તો રિટેલિએશન અને ક્રોધ આવશ્યક છે. આવશ્યક તો ના કહેવાય, પણ એ જે ક્રોધ છે એ બહાર આખો આજે વિડીયો છે એમાં કાયદેસર દેખાય છે કે એ બહાર આવે છે, ચોખ્ખી રીતે એ ક્રોધ છે. અને આ જે ક્રોધ છે એ એક ઇન્સિડન્ટ કે એક જે એક મિનિટનો વિડીયો છે એનો નથી, આ એની પાછળ ઘણું બધું છે. અને અત્યારે એક સમસ્યા પર ક્લિયર જજમેન્ટ આપી દેવું કે ગુરુ કે શિષ્યની ભૂલ હશે કે ગુરુની ભૂલ હશે, એના કરતા એ વસ્તુ વિચારવી વધારે મહત્વ છે કે આ જે મનસ્થિતિ ઉત્પન્ન થઈ હતી એ મનસ્થિતિની પાછળ શું હતું, વિચાર શું હતો.
હમ
અને વિચારનો સદ્દન અને સદ્દન એક જ કારણ હોઈ શકે કે આ જે આક્રમકતા છે, જે ક્રોધ છે, જે ફ્રસ્ટ્રેશન છે, એ કાઢવાનું સાધન નથી, એ કાઢવાનો કોઈ બીજો કોઈ રસ્તો નથી. કોમ્પિટિશનથી લઈને પોતાના પિયર્સથી લઈને ફ્રેન્ડ સર્કલથી લઈને તમે તમારા પેરેન્ટ્સને પર વાત કરતા અચકાયતા જાઓ છો. દિવસે દિવસે એક ડિસ્ટન્ટ આવે છે, કેમ કે પેરેન્ટ્સ વર્કિંગ છે, એ એમની લાઈફમાં બિઝી છે, સોશિયલ મીડિયા અને એ બધી વસ્તુ બહુ જ ઘેરી રાખે છે.
હમ
પહેલા એવું હતું કે ગુરુ એક જ માત્ર જ્ઞાનનું સાધન હતું, પણ દિવસે દિવસે હવે વિકલ્પ બહુ બધા છે અને જ્યારે માણસ પાસે વિકલ્પ હોય તો ત્યારે કોઈ એક વસ્તુની ઇમ્પોર્ટન્સ હોવી બહુ જ કઠિન છે, બહુ જ અઘરી છે.
ભવ્ય, માનો છો કે ગુરુઓનું ઇમ્પોર્ટન્સ ઘટ્યું છે કે આ શિક્ષકો, પ્રોફેસરનું ઇમ્પોર્ટન્સ ઘટ્યું છે?
હા સર, ઘટ્યું છે.
એની પાછળનું શું કારણ?
કેમ કે ભારત જેવા દેશમાં જ્યાં આપણે પાસે ગુરુની જે પ્રતિમા છે કે ગુરુની જે કેરેક્ટરાઇઝેશન કે જે છબીકરણ કહીએ, જેટલું સુંદર ભારતમાં છે, મને નથી લાગતું કે વિદેશના દેશ વિશ્વના કોઈ પણ બીજા ટુકડામાં હશે. પણ આ દિવસે દિવસે વેસ્ટર્ન ઇન્ફ્લુએન્સથી, ટ્રેન્ડથી, એડ્યુકેશન પોલિસીથી લઈને જે સિસ્ટમ છે, એડ્યુકેશન સિસ્ટમ છે કે વસ્તુ જ્ઞાનથી નહીં, કરિક્યુલમને એક બુકથી બંધાઈ ગઈ છે.
હમ
જ્યારે પણ કોઈ પણ વસ્તુ કે વિચારધારણા એક ટેક્સ્ટ બુક કે એક બુકથી જોડાય ત્યારે નેચરલ છે કે એ વસ્તુ લોજિકથી થોડીક થોડીક હટતી જાય. આપણે મેથ્સ, સાયન્સ જેવા સબ્જેક્ટ કરિક્યુલમમાં એટલે નાખ્યા છે કે લોજિક ઇમ્પ્રુવ થાય, પણ નોલેજ મેળવવું એકલું જ જરૂરી નથી.
યસ
એક ગુરુની જવાબદારી એક કેરેક્ટર બનાવવું એઝ વેલ એઝ એક એને life style and style of living એ શીખાડવું પણ છે. અને એ દિવસે દિવસે કેમ કે કરિક્યુલમથી બધું બંધાઈ ગયું છે તો ગુરુ એ શીખાડી નથી શકતો, કેમ કે એને ટાઈમમાં સિલેબસ પૂરું કરવું છે, એના માટે હજી લાખ જવાબદારીઓ છે.
હમ હમ
અને એ જવાબદારીનું પ્રેશર આજે શિષ્ટતાના રૂપે દેખાવામાં આવ્યું છે આ મોરબીના વિડીયોમાં, એ ઓછું કરવાના પ્રયત્નના ઘણા ઘણા બધા સ્ટેપ્સ લઈ શકીએ આપણે પણ સામાજિક રૂપે.
મને ભવ્ય તમને તમા એટલે તમને એટલે હું જનરલ યુથની વાત કરું છું કે પોતાના ગુરુ હોય ઠપકો આપી શકે, કદાચ એકાદ ટપલી મારી શકે. આજના સમયમાં શું લાગે છે કે ગુરુને પરમિશન હોવી જોઈએ કે નહીં?
સાહેબ, પરમિશનની તો વાત એવી કે એ વસ્તુ કાયદો નક્કી કરે, એમાં પર્સનલ કે ઇન્ડિવિજ્યુઆલિટીમાં બહુ જ કઠિન છે કહેવું. હવે મને અગર મારા કોઈ ગુરુ મારે તો મારો અલગ રિએક્શન હોઈ શકે અને બીજા કોઈ માણસનો કોઈક બીજું.
હમ
બધાના પોતપોતાના પર્સપેક્ટિવ છે, બધાની પોતપોતાની કેળવણી છે, અને કેળવણીમાં પણ ખાલી મા બાપ જવાબદાર નથી, આખું સમાજ ને સમાજખંડ જવાબદાર છે.
Yes yes yes.
અત્યારે શીખવાના ઘણા સાધન, કોઈ પણ પેરેન્ટ્સને જ્યારે પણ આ વસ્તુ થઈ હશે કે બનાવ બન્યો હશે, મેં પણ જ્યારે પહેલા વિડીયો આવ્યો તો મારા મગજમાં આ જ થોટ આવ્યો કે પેરેન્ટિંગ આનું એક કારણ હોઈ શકે, પણ પેરેન્ટિંગ એનું એક એકમાત્ર કારણ ન હોઈ શકે.
હા હા, સામાજિક આખું આપે એક વાત કરી, ઢાંચો એક આખો છે. એટલે Dr. VIJAY THAKKAR, જે પ્રમાણે વાત થઈ છે કે મારવાની વાત આવે છે, તો પહેલા પણ આપણે જોયું છે કે આપણા શિક્ષકો આપણને મારતા હતા, આપણને શિક્ષા પણ કરતા હતા, સજા કરતા હતા ડિસિપ્લિન માટે, હોમવર્ક માટે, આ તે. હવે અત્યારે જો તમે તમે એમ લાગે કે શિક્ષકે વિદ્યાર્થીને કદાચ એક લાફો પણ માર્યો છે, તો એ વિદ્યાર્થી સીધો જ ઘરે જશે, પોતાના માતા પિતાને વાત કરશે, એટલે માતા પિતા ઉપરાણું લઈને આવશે, શિક્ષકને ધમકાવશે, જાહેરમાં એનો વિડીયો બનાવશે, શિક્ષકનું અપમાન થશે. મને લાગે છે શિક્ષક પણ હવે કદાચ આવું જોખમ લેવા માંગતા નથી અને એની સીધી અસર કેળવણી પર પડી રહી છે. Dr. VIJAY THAKKAR, માનો છો?
જી, એક તો આ જે વાતનું જે કન્ડિશન, મતલબ જોડાણ છે, એ એવું છે કે એક તો નાના કુટુંબમાં બાળક જન્મે છે એટલે એકદમ પતિ પત્ની અને એક બાળક, અને એકદમ સરસ રીતે લાડકોડથી ઉછરે છે, એની બધી જ ડિમાન્ડ પૂરી થાય છે અને એવી રીતે ઉછરે છે એટલે એક પ્રકારનો એને ઘરમાં એટલું બધું મહત્વ અપાયું છે, બધી વસ્તુ ખરીદવા મહત્વ અપાયું છે, કાર ખરીદવાની હોય, ફ્રીજ ખરીદવાનું હોય, ટીવી ખરીદવાનું હોય, સાઉન્ડ સિસ્ટમ ખરીદવાની હોય, એને કારણે એનો પોતાનો એક પોતેનું ધાર્યું થવાનો ઈગો કઢાયેલો છે અને એ એવું માની લે છે કે મને કોઈએ ઠપકો આપવાની જરૂર નથી કારણ કે હું બુદ્ધિ વગરનો નથી. હવે થાય છે કેવું કે એ પોતે વ્યસન કરે ને તો પણ એ એવું વિચારે છે કે આ મારી મરજી છે, મારું એ સ્વતંત્રતા છે કે મારે વ્યસન કરવું કે ન કરવું, અને ટીચર એમ માને છે કે આ વ્યસન ના થવું જોઈએ. એટલે આ બંને વચ્ચેનો સંઘર્ષ છે. મેં એવા વિદ્યાર્થીઓ જોયા છે કે જેનો ભારતમાં પ્રતિબંધ છે, જેને ઈ સિગારેટ કે વેપ કહીએ છે, એ બાળકો પીતા હોય. હવે ધારો કે એ પીવે સ્કૂલમાં, રિસેસમાં, છાનામાના, તો શિક્ષકે શું કરવું જોઈએ?
હમ
હવે શિક્ષક પાસે બે ઓપ્શન છે, કાં તો એ એને મારે અને કાં તો એને જવા દે. હવે જો મારશે, જો એને મારવામાં આવશે તો પ્રશ્ન બીજો થશે, કારણ કે શિક્ષકને મારવાનો અધિકાર નથી, અને જવા દેશે તો એને કૂટેવું પડશે, તો પાછું ફરી સ્કૂલ અને શિક્ષક છબડા મતલબ ખરડાશે કે શિક્ષકો ધ્યાન નથી આપતા.
ઇગ્નોર.
એટલે આ એવી ઘટનાઓ છે કે એને કારણે કોઈ પણ ટીચર એને ખબર પડશે ને કે આનો પેરેન્ટ્સ મને ઝઘડવા આવશે, એને ચોક્કસપણે નહીં મારે અને નહીં જ મારવો જોઈએ. હું તો એવું માનું છું વ્યક્તિગત ધોરણે, હું એવું માનું છું કે પેરેન્ટ્સની મિટિંગ થાય અને જે પેરેન્ટ્સ એવી છૂટછાટ આપે કે મારું બાળક તમને સોંપું છું, તમે એને જેમ યોગ્ય લાગે તેમ કરજો. હા, ચોક્કસપણે શિક્ષકે નહીં જ મારવા જોઈએ, પણ એ પ્રકારની ખાતરી આ વાલી મંડળે, વાલીઓએ આપવી જોઈએ અને આપે ને એને જ આ પ્રકારે આગળ કરાય. એમ કે ભાઈ મારા મારું બાળક હોમવર્ક નહીં કરે, કંઈ પણ નહીં કરે, તમારે મારવાનો નહીં, કંઈ વાંધો નહીં, એને હોમવર્ક આપવાની જરૂર નથી, તપાસવાની જરૂર નથી, કારણ કે બધું બે બેવ સાથે નથી બનવાનું અને બેવ સાથે બનવું પણ ન જોઈએ.
ચલો, ઓકે
જી.
જી. ઉમેશ પંચાલ, શું લાગે છે કે માતા પિતા, સમાજ આના માટે કેટલો જવાબદાર? કારણ કે ગુરુ એકલાએ ઠેકો નથી લઈ રાખ્યો કે આ બાળકને સંસ્કાર આપે કે બાળકનું ઘડતર કરે. મા બાપની જવાબદારી છે, સમાજની જવાબદારી છે. જે બાળકો પોતાના મા બાપનું અપમાન કરતા હોય, જાહેરમાં અપમાન કરતા હોય અને પછી ગુરુનું પણ અપમાન કરતા હોય, પેરેન્ટ્સ કેટલા જવાબદાર માનો છો આવા કિસ્સાઓને લઈને કે જે બાળક કદાચ બેહુદું વર્તન કરે, ડિસિપ્લિનમાં ન રહે, જાહેરમાં સરે કહ્યું ઠક્કર સાહેબે એમ કદાચ ઈ સિગરેટ કે કોઈ બીડી વ્યસનનું કરતું હોય, મા બાપની જવાબદારી કેટલી માનો છો?
ચોક્કસ વિવેકભાઈ, આ મા બાપની જવાબદારી તો હોય જ છે, કારણ કે આ બધા એક સંસ્કાર આપણે ગણીએ છીએ કે કોની સાથે કઈ રીતના વર્તવું, કોને રિસ્પેક્ટ આપવું ના આપવું, એ સંસ્કારનો વિષય છે. એટલે મા બાપની જવાબદારી તો છે જ. ને આની માટે વસ્તુ એ બની રહી કે છોકરાઓને અત્યારે જે આપણા રિલીજીયસ કલ્ચર છે એ આપવામાં જ નથી આવ્યું. એ દરેક ધર્મ માટે હું કહું છું, નહીં કે માત્ર કોઈ એક ધર્મ માટે, કે દરેક ધર્મની અંદર આ રિસ્પેક્ટ એમના પુસ્તકોને ધાર્મિકની ધાર્મિક પુસ્તકોની અંદર હોય છે. કે જેમ કે આપણે હિન્દુ ધર્મની અંદર લઈએ તો મહાભારત ને રામાયણ ને એવા એની અંદર આપણે ચોખ્ખું જોઈએ છે કે ગુરુ પ્રત્યે કઈ રીતના વર્તવું જોઈએ. એકલવ્યની તમે સ્ટોરી લઈ લો કે દ્રોણાચાર્યની લઈ લો, તો એ બધું એક રિલીજીયસ આધ્યાત્મિકતાનું જે કલ્ચર છે એ ઓછું થઈ રહ્યું છે. અને એ એ મા બાપની જ જવાબદારી હોય છે. આજે જોઈએ તો ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ને એવું ફોન બહુ તરત આપી દેવામાં આવે છે, પરંતુ ઘરની અંદર આવું બધું આધ્યાત્મિકતા બહુ ઓછી થઈ ગઈ છે. તો એના લીધે એક કલ્ચર એવું બની ગયું છે કે એક પ્રોફેશનલિઝમ બની ગયું છે, જેનાથી ગુરુ શિષ્ય તેમજ બીજા મિત્ર ભાવ હોય, માતા પિતાનો દરજ્જો, એ બધાની અંદર એક આ રીતના ઉણપ વર્તાઈ રહી છે.
હમ
તો મા બાપની તો ચોક્કસ જવાબદારી છે. જ્યારે આવા બનાવો બનતા હોય તો ઘણા કિસ્સાની અંદર મા બાપ પોતાના છોકરાને એક તરફદારી કરતા હોય છે કે શું કામ માર્યું. એટલે હું એ વસ્તુ તો કહેતો નથી કે મારવા જોઈએ, પરંતુ એક એવું કલ્ચર મા બાપ પણ એ પણ સમજાવવું જોઈએ.
ઓકે ઉમેશભાઈ, ઓકે ભવ્ય, ઓકે ઉમેશભાઈ, ભવ્ય, આખરી સવાલ એ છે કે રામાયણ મહાભારતની વાતો થઈને આપણે ધર્મ સાથે તો પહેલેથી સંકળાયેલા છીએ અને ગુરુનું મહત્વ સમજે એટલે જ ઈશ્વરે કે ભગવાને જ્યારે મનુષ્ય અવતાર લીધો ને ભવ્ય, ત્યારે ગુરુ પાસે જ એમણે દીક્ષા લીધી હતી અને આ પરંપરા ચાલે છે. કેમ પરંપરા તૂટી? સમય સાથે બધું જ બદલાય છે, પણ જે પ્રમાણે બદલાવવું જોઈએ એનાથી કંઈક વિશેષ બદલાઈ ગયું છે. આખું એક વિરોધાભાસ જોવા મળે છે. ભવ્ય, શું ખૂટે છે, કમી ક્યાં છે, કેમ યુથ લાઇટલી લે છે આ બાબતને?
સર, યુથ લાઇટલી એટલે લે છે કેમ કે એને એની અન્ડરસ્ટેન્ડિંગ જ નથી આપવામાં આવી.
હમ
માતા પિતા એવું ઈચ્છે છે કે કોમ્પિટિટિવ વર્લ્ડમાં કરિક્યુલમથી લઈને કોમ્પિટિટિવ એક્ઝામ્સથી લઈને કે એના લીધે કે કોઈ પણ સાયન્સ કે કોઈ પણ પર્ટિક્યુલર સબ્જેક્ટમાં એ વધારે પ્રગતિ કરે, પણ જે કહી શકીએ અને પ્યોરિટી ઓફ લાઈફ જે છે એ જે આપણા કલ્ચર, રામાયણ, મહાભારત કે કોઈ પણ ગ્રંથ શીખાડે છે, એ વાંચવાની જે એની જે રીચ છે એ આજના યુવા પાસે એટલી નથી.
હમ
એને એ જ્ઞાન મેળવવા માટે એની પાસે ગુરુ ગુરુ છે અવશ્ય, પણ એને એના સુધી પહોંચવા, એના પર ભરોસો કરતા, એની વાત સમજતા બહુ જ સમય લાગે છે.
ઓકે,
એટલે એ જ વાત અડેપ્ટ કરવી બહુ જ અઘરી થઈ જાય છે.
ચલો, બિલકુલ બિલકુલ. એટલે એક વાત વાત કરીએ તો ડૉક્ટર વિજય ઠક્કરે કહ્યું કે શિક્ષક હાથ ઉપાડે એ બાબત તો આમ તો અત્યારના સમયમાં એમનું કહેવું છે કે ખરાબ છે, નો ડાઉટ ક્યારેક ઉપાડવો પડે, પણ વિદ્યાર્થીઓ માટે આ બાબત બહુ શરમજનક છે કે શિક્ષકે એને મારવો પડે, એ બાબત બહુ ભાર મૂક્યો છે. ઘણીવાર વિદ્યાર્થીઓ પણ ક્યાંક એવા કાર્યો કરતા હોય છે, ક્યાંક એવી ગુના કરતા હોય છે, એમનું કહેવું છે. પણ ફરજ ત્યારે જ પૂરી થાય જ્યારે તમને હક આપવામાં આવે. શિક્ષકોને આવા હક અત્યારે કોઈ આપવામાં આવ્યા નથી. એમનું કહેવું છે કે બંને સત્તા વ્યક્તિ પાસે હોવી જોઈએ, હક અને ફરજ સિક્કાની બે બાજુ છે અને પેરેન્ટ્સે પણ આ સમજણ આપવી જોઈએ એવું પણ વિજયભાઈનું માનવું છે. અને વિજયભાઈએ એક મુખ્ય કારણ કહ્યું એમ ગુરુભાવ ક્યાંક મટ્યો છે, એને લઈને આવી ઘટનાઓ બને છે. અને સાથે ઉમેશ પંચાલે કહ્યું એમ કે શિક્ષણ પદ્ધતિ જે આખું એક વેસ્ટર્ન કલ્ચર આખું જે થઈ રહ્યું છે ને ગુરુભાવ છે જ ક્યાં, આ સવાલ પણ ઉમેશ પંચાલ કર્યો. એમણે કહ્યું કે ન્યૂ એજ્યુકેશન પોલિસી છે એ વેસ્ટ કલ્ચરની છાંટ એમાં ક્યાંક દેખાઈ રહી છે અને ક્યાંક શિક્ષણ એજ્યુકેશનની વાત કરી કે બિઝનેસ બન્યું છે, રિઝલ્ટ અને ફી ઓરિએન્ટેડ એજ્યુકેશન બન્યું છે, એને લઈને આવા બનાવો વધે છે. મોરલ વેલ્યુ નથી રહી, દાખલો બેસાડવો જોઈએ, કાર્યવાહી થવી જોઈએ જો કરવા જેવી હોય તો. અને સાથે જ ભવ્ય મોદીએ કહ્યું કે વિદેશી માનસિકતા ક્યાંક કામ કરે છે, વેસ્ટર્ન કલ્ચરની ભવ્યએ વાત કરી. ભૂલ કોઈની નહીં પરંતુ મનોસ્થિતિ જે બદલાય છે મુખ્ય કારણ ભવ્યએ કહ્યું છે. રિલેશન ડિસ્ટન્સ જે થયું છે, રિલેશનમાં ડિસ્ટન્સ વધ્યા છે, ડિસ્ટન્સ જે જોવા મળી રહ્યું છે એનું કારણ ભવ્ય ગણાવે છે. અને બીજું કે નોલેજ જ નહીં, એમણે કહ્યું કે કેરેક્ટર આખું એક બનાવવાની જવાબદારી ગુરુની છે, માત્ર નોલેજ આપવું નહીં, આખું એક કેરેક્ટર ઊભું કરવું એ ગુરુની જવાબદારી છે. પણ યુથને આ સમજણ હજુ અપાઈ નથી કે ગુરુનું માન શું હોય, ગુરુનું સ્થાન શું હોય, એ સમજણ નથી અપાઈ. પ્યોરિટી ઓફ લાઈફનું નોલેજ જ આ યુથને આપવામાં નથી આવતું, એ પણ એક કારણ હોય. ઘણી બધી ચર્ચા થઈ શકે, સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડૉક્ટર વિજય ઠક્કર, ઉમેશ પંચાલ, ભવ્ય મોદી ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી ચર્ચા શિક્ષાના ધામમાં વિસરાયા સંસ્કાર, પણ કેમ, એની પાછળના કારણ શું? સમય સાથે બધું જ બદલાયું તો આ કેમ ન બદલાય? ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.